સુરતમાં વીસ વર્ષ પહેલા ચારિત્ર્ય બાબતે શંકા કરી પત્નીની હત્યા નિપજાવી ફરાર થયેલા પતિને પોલીસે આગ્રાથી ઝડપ્યો છે. આ આરોપી એરફોર્સનો પૂર્વ જવાન હતો. મળતી માહિતી અનુસાર વીસ વર્ષ પહેલા પત્નીની હત્યા કરી પોતાના પુત્રને લઈ ફરાર તે થઈ ગયો હતો. ત્યારબાદ તે બીજા લગ્ન કરી આગ્રામાં કરિયાણાની દુકાન ચલાવવા લાગ્યો હતો. તે માનવા લાગ્યો હતો કે પોલીસ હવે ક્યારેય તેના સુધી નહીં પહોંચી શકે, પરંતુ કહેવાય છે ને કે કાનૂનના હાથ લાંબા હોય છે, તેવી જ રીતે સુરત પોલીસે આગ્રા પહોંચી તેને દબોચી લીધો હતો. બે હજાર ચારમાં પત્નીની હત્યા કરી તે ફરાર થઈ ગયો હતો. એ અંગે મળતી માહિતી અનુસાર વર્ષ બે હજાર ચારમાં રાંદેર વિસ્તારમાં એક મહિલાની હત્યા થઈ હતી. બે હજાર ચારમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી આનંદ મંગલ સોસાયટીમાં મકાનમાં ભાડેથી રહેતા યુવકે પોતાની જ પત્નીને કોઈ અગમ્ય કારણોસર મારામારી કરી મોતને ઘાટ ઉતારી હતી. ત્યારબાદ આરોપી મકાનનો દરવાજો લોક કરી પોતાના પુત્રને લઈને ફરાર થઈ ગયો હતો. આ બાબતે બે હજાર ચારમાં રાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. તપાસમાં આરોપીએ પોતાની પત્નીનો કથિત રીતે અનૈતિક સંબંધ હોવાના શંકાના આધારે તેની હત્યા કરી હતી, જેથી તેની શોધખોળ કરવામાં આવી હતી. જોકે છેલ્લા વીસ વર્ષથી ભાગતો તે ફરતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મામલે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આરોપી સુધી પહોંચી હતી. લાંબી તપાસ બાદ આરોપી આગ્રામાં મળ્યો હતો. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે જ પોતાની પત્નીની હત્યા કરી હતી. હત્યા બાદ તે આગ્રા આવીને બીજા લગ્ન કરીને રહેતો હતો. પોલીસે વેશ પલટો કરી વોચ ગોઠવી ઉત્તર પ્રદેશના આગ્રા શહેર ખાતેથી આરોપી વિનોદ કુમારને ઝડપી લીધો હતો. આરોપીની વિગતવાર પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે અગાઉ ચૌદ વર્ષ સુધી એરફોર્સમાં નોકરી કરી ચૂક્યો છે અને અમદાવાદમાં પોસ્ટિંગ થતાં પાડોશમાં જ રહેતા ગુજરાતી મહિલા ઉર્મિલાબેન હીરાના કારખાનામાં નોકરી કરતી હોય તેની સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારબાદ બંને મંદિરમાં ફૂલહાર કરી અમદાવાદમાં પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારબાદ વિનોદ કુમારની પોસ્ટિંગ બરેલી ખાતે થતાં તેણે નોકરી છોડી પોતાની પત્ની સાથે હીરાના કારખાનામાં નોકરી કરતો હતો. અમદાવાદથી સુરત ખાતે આવી વિનોદ અને તેની પત્ની બંને વરાછા વિસ્તારમાં હીરાના કારખાનામાં નોકરી કરતા હતા. આ સાથે જ રાંદેર વિસ્તારમાં આનંદમંગલ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા હતા. જયા પડોશમાં જ રહેતા અને મકાન માલિકના દુકાને કામકાજ કરતા વિનોદ શ્રીવાસ્તવ નામના ઈસમ સાથે ઉર્મિલાબેનનો પ્રેમ સંબંધ બંધાયો હતો, જેની જાણ પતિને થતાં ડિસેમ્બર બે હજાર ચારમાં પોતાની પત્નીના અનૈતિક સંબંધોને લઈને તેની સાથે ઉગ્ર ઝઘડો થયો હતો અને મકાનમાં જ રાખેલ લોખંડની પાઇપ વડે ઉર્મિલાને માથામાં ઘા મારી મોતને ઘાટ ઉતારી હતી. પતિ વિનોદે પત્નીની હત્યા કરી પોતાના દીકરા ચાર વર્ષના રાજશેખરને પોતાની સાથે સ્કૂટર ઉપર બેસાડી મકાનને લોક કરીને નીકળી ગયો હતો. ત્યારબાદ સુરત રેલવે સ્ટેશન ખાતે સ્કૂટર પાર્ક કરી બસ દ્વારા ઉદયપુર અને ત્યાંથી આગ્રા પહોંચ્યો હતો અને થોડાક સમય પછી ચિત્રાદેવી નામની મહિલા સાથે બીજા લગ્ન કરી છેલ્લા વીસ વર્ષથી આગ્રા શહેરમાં કરિયાણાની દુકાન ચલાવી ધંધો કરતો હતો.